નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 3 સપ્ટેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે, જેટલા પણ ગ્રુપ્સ છે, એ બધા મિત્રો જોડે એ બધા ગ્રુપ્સમાં આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા એવા પ્રશ્નો છે જેના જવાબ સાચા છે, અને જેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે, એનો આંકડો કે 10માંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછે છે, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીમાં દેશવ્યાપી પ્રારંભ કયા સ્થળેથી શરૂ કરવામાં આવ્યો છે? તો ગાંધીનગરથી રાષ્ટ્રીય પોષણ માહ એની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય છે એના દ્વારા વર્ષ 2017-18થી દર વર્ષે ભારતભરમાં સપ્ટેમ્બર માસને રાષ્ટ્રીય પોષણ માહ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ તારીખ 1થી 30 સપ્ટેમ્બર દરમિયાન દેશભરમાં 7મા રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીનો પ્રારંભ થયો છે. ગાંધીનગર ખાતેથી કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી છે શ્રીમતી અન્નપૂર્ણા દેવી, એમણે 7મા નંબરના પોષણ માહની ઉજવણી છે એનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરાવ્યો છે. મહાત્મા મંદિર ખાતે યોજાનારા કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના જે મંત્રી છે શ્રીમતી ભાનુબેન બાબરિયા, એમણે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. 7મા પોષણ માસના અવસરે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર એક વૃક્ષ માતાના નામે, બરાબર છે, એક પેડ મા કે નામ, એ અંતર્ગત 14 લાખ આંગણવાડી કેન્દ્રોમાં એક વૃક્ષ વાવવાનું અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે.
પોષણ અભિયાન દ્વારા સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ, 6 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો છે એમાં પોષણના પરિણામોને સર્વગ્રાહી રીતે સુધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. પોષણ સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે છે? આપણે ઓલરેડી ભણેલા છીએ. એકદમ ઇઝી પ્રશ્ન છે, તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા મહાસાગરમાં પાણીની અંદર વિશાળ પર્વત જોવા મળ્યો છે? તો જવાબ આવશે પેસિફિક મહાસાગર, જેને પ્રશાંત મહાસાગર પણ આપણે કહીએ છીએ. તો તાજેતરમાં અમેરિકન ઓશિયનોગ્રાફે ચીલીના દરિયાકાંઠાથી લગભગ 1500 કિલોમીટર દૂર પ્રશાંત મહાસાગર એટલે કે પેસિફિક મહાસાગરમાં એક પર્વતમાળા શોધી કાઢી છે. તેનો સૌથી ઊંચો ભાગ 3109 આટલો મીટર ઊંચો છે, એટલે 3 કિલોમીટર જેવું કહેવાય ને, 3.1 કિલોમીટર. આ પર્વતમાળાની શોધ અને તેનું મેપિંગ કેલિફોર્નિયાના સ્મિટ ઓશન ઇન્સ્ટિટ્યૂટના નેતૃત્વ હેઠળની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. ટીમે આરવી ફોલ્કર 2 રિસર્ચ જહાજની મદદથી 28 દિવસ સુધી સમુદ્રમાં સંશોધન કર્યું. તેમણે જહાજમાં લાગેલા સોનાર સિસ્ટમની મદદથી સમુદ્ર પર્વતનું મેપ કર્યો છે. આ સમુદ્ર પર્વત લગભગ 70 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલો છે. ઓશનોગ્રાફર્સ એટલે કે સમુદ્ર શાસ્ત્રીઓ એવું માને છે કે વિશ્વભરમાં 1000 મીટર એટલે કે 3280 ફૂટ કરતાં વધારે ઊંચાઈ ધરાવતા આશરે 1 લાખ સમુદ્ર પર્વત છે અને તેમાં ઘણી પ્રજાતિઓના ઘર પણ છે. તમને ખબર છે કે ટોટલ મહાસાગર કોઈ પૂછે તો 5 મહાસાગર, આમ તો 4 કહેવાય અને પાંચમો પણ એક છે. જો શરૂઆત કરીએ, સૌથી મોટો પેસિફિક, એટલાન્ટિક, આર્કટિક, હિન્દ અને છેલ્લો પાંચમો જેને દક્ષિણ મહાસાગર અથવા તો એન્ટાર્કટિક મહાસાગર કહેવાય. તમારા માટે પ્રશ્ન છે, વિશ્વ મહાસાગર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય તબીબી વૈજ્ઞાનિકોએ પાર્કિન્સન રોગના નિવારણ માટે એક નવું સ્માર્ટ સેન્સર વિકસાવ્યું છે. The Institute of Advance Study in Science and Technology, Guwahati, એના તબીબી વૈજ્ઞાનિકોએ પાર્કિન્સન રોગના નિવારણ માટે દવાના પ્રમાણને નિર્ધારિત કરવાના હેતુથી એક નવું સ્માર્ટ સેન્સર વિકસાવ્યું છે. તે સ્માર્ટફોન આધારિત fluorescence turn on system છે, જે સસ્તું અને જે વપરાશકર્તા છે એના માટે અનુકૂળ પણ છે. આ સેન્સર શરીરમાં એલ ડોપાનું જે પ્રમાણ છે એ સમજવામાં મદદરૂપ કરશે, જે દ્વારા રોગના અસરકારક નિયંત્રણ માટે જરૂરી માત્રા નક્કી કરવામાં મદદ મળશે. એલ ડોપા શું છે? એક રસાયણ છે જે માનવ શરીરમાં ડોપામાઇનમાં રૂપાંતરિત થાય છે. આ એક હોર્મોન્સ છે, ફીલ ગુડ હોર્મોન કહેવાય એને, અને પાર્કિન્સન્સ વિરોધી દવા તરીકે કામ કરે છે. સ્નાયુઓ માટે, મગજના ન્યુરોન્સ માટેનો રોગ છે પાર્કિન્સન, બરાબર? આ યાદ રાખજો.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને જો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે વાયુસેનાના ડેપ્યુટી ચીફ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે? તો જવાબ આવશે તેજિંદર સિંહ. કોણે સંભાળ્યો છે? તેજિંદર સિંહ. નેશનલ ડિફેન્સ એકેડમીના ભૂતપૂર્વ વિદ્યાર્થી એર માર્શલ તેજિંદર સિંહને 13 જૂન 1987ના રોજ ભારતીય વાયુસેનાની ફાઇટર શાખામાં કમિશન આપવામાં આવ્યું હતું. 4500 ફ્લાઇંગ કલાકો સાથે કેટેગરી એ ફ્લાઇટ પ્રશિક્ષક છે. તેઓ નેશનલ ડિફેન્સ કોલેજ અને ડિફેન્સ સર્વિસીસ સ્ટાફ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. તેમણે ફાઇટર સ્ક્વોડ્રન, એક રડાર સ્ટેશન અને એક મોટા ફાઇટર બેઝની કમાન્ડ કરી છે. એર માર્શલ સિંહ જમ્મુ અને કાશ્મીરના એર ઓફિસર કમાન્ડિંગ હતા. હાલની એમની નિમણૂક પહેલાં તેઓ મેઘાલય શિલોંગ ખાતે ભારતીય વાયુસેનાનું મુખ્ય મથક છે ઈસ્ટર્ન એર કમાન્ડ, એમાં વરિષ્ઠ હવાઈ અધિકારી હતા. તેમની પ્રશંસનીય સેવાઓની માન્યતામાં તેમને 2007માં વાયુસેના મેડલ, 2022માં અતિ વિશિષ્ટ સેવા મેડલ પણ એનાયત કરવામાં આવ્યો હતો. યાદ રાખજો, Vice Chief of Air Staff છે એ પદ રહ્યું, એ પદ આ પદ કરતાં વધારે મોટું હોય, બરાબર છે, ડેપ્યુટી ચીફ કરતાં. હાલમાં આપણા ભારતીય વાયુસેના છે એના જે ચીફ છે, બરાબર, એમનું નામ છે શું? વિવેકરામ ચૌધરી. તમારે કહેવાનું છે વાઇસ ચીફ કોણ છે? ઇન્ડિયન એરફોર્સ ડે 8મી ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે અને "Touch the sky with glory" એ તેનો મુદ્રાલેખ છે, એ તમારે યાદ રાખવાનું છે. તાજેતરમાં કોણે Retired Sports Person Empowerment Training આ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો? તો ડૉક્ટર મનસુખ માંડવિયા, જેઓ આપણા યુવા બાબતો, રમતગમત અને શ્રમ રોજગાર મંત્રાલયના મંત્રી છે, એમણે નવી દિલ્હીની અંદર રમતગમત, આપણું જે રાષ્ટ્રીય રમતગમત દિવસ મનાવીએ છીએ ને ભારતમાં, ક્યારે? 29મી ઓગસ્ટ. કોનો જન્મદિવસ છે? મેજર ધ્યાનચંદ. તો એ વખતે Retired Sports Person Empowerment Training એટલે રિસેટ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો. આ રિસેટ પ્રોગ્રામનો હેતુ આપણા નિવૃત્ત રમતવીરોને સશક્ત બનાવવાનો છે, જેઓ દેશ માટે રમ્યા છે અને દેશનું ગૌરવ વધાર્યું છે. આ કાર્યક્રમ નિવૃત્ત રમતવીરોને તેમની કારકિર્દીની વિકાસ યાત્રામાં જરૂરી જ્ઞાન અને કૌશલ્ય એના સાથે સશક્ત બનાવવાના છે અને તેમને વધુ રોજગાર માટે ટેકો આપવાનો છે, એ પણ યોગ્ય ટેકો.
રિસેટ કાર્યક્રમ શું કરશે? પેઢીઓ વચ્ચેનું અંતર દૂર કરશે, જેનાથી આપણા નિવૃત્ત રમતવીરોના વિશિષ્ટ કૌશલ્યોને કારણે જે મહત્વાકાંક્ષી એથ્લેટ્સ છે એની નવી પેઢીને લાભ થશે. આ ઉપરાંત તેમનો જે અનુભવ છે, બહુ સમૃદ્ધ અનુભવ કહેવાય, એ અનુભવ છે ભવિષ્યમાં ચેમ્પિયનોને પ્રોત્સાહન આપવા માટે, ભારતમાં રમતગમતની વૃદ્ધિમાં પ્રદાન કરવા અને રાષ્ટ્ર નિર્માણને પ્રોત્સાહન આપવાના પાયા તરીકે કામ કરશે. જે રમતવીરો છે, જે રમતગમતની કારકિર્દીમાંથી નિવૃત્ત થયા છે, જેમની ઉંમર 20થી 25 વર્ષ છે, જેઓ આંતરરાષ્ટ્રીય રમતોમાં આંતરરાષ્ટ્રીય મેડલ વિજેતા કે સહભાગી થયા છે, રાષ્ટ્રીય ચંદ્રક વિજેતા હોય, રાષ્ટ્રીય રમતવીર હોય, ભારતીય ઓલિમ્પિક સંઘ, યુવા બાબતોનું મંત્રાલય અને રમતગમત મંત્રાલય એના દ્વારા માન્યતા પ્રાપ્ત સ્પર્ધામાં ભાગ લીધો છે, તેઓ આ કાર્યક્રમ અંતર્ગત અરજી કરવા માટે પાત્ર છે. રિસેટ પ્રોગ્રામના પ્રાયોગિક તબક્કા માટે Lakshmibai National Institute of Physical Education આ કાર્યક્રમના અમલીકરણ માટે અગ્રણી સંસ્થા છે, જે ગ્વાલિયરમાં આવેલી છે. તમને ખબર છે, મનસુખભાઈ માંડવિયા છે ને, એ પહેલાં આપણા આરોગ્ય મંત્રી હતા, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી. હાલમાં નવા આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રી કોણ આવ્યા છે? તમારે કહેવાનું છે, કમેન્ટમાં લખવાનું છે. બ્રાઝિલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ, જેનું જૂનું નામ ટ્વિટર, એના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો બ્રાઝિલની સુપ્રીમ ફેડરલ કોર્ટે જજ ડી મોરેસે દેશમાં social media platform X suspend કરવાનો પ્રતિબંધ આપ્યો, આદેશ આપ્યો છે. એક્સને બ્રાઝિલમાં તેના કાનૂની પ્રતિનિધિની નિમણૂક કરવા માટે કહેવાયું હતું અને કંપનીએ આ આદેશની અવગણના કરી હતી, જેના પગલે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. બ્રાઝિલ સરકારના મતે જ્યાં સુધી એક્સ કોર્ટના તમામ આદેશોનું પાલન નહીં કરે અને દંડની ચૂકવણી નહીં કરે ત્યાં સુધી તેના પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. વીપીએનનો ઉપયોગ કરતા લોકો અથવા કંપનીઓને તેનો ઉપયોગ કરવા માટે 50,000 રિયાસ, બરાબર છે, એટલે $8,900નો દૈનિક દંડ પણ કરાશે. એટલે બહુ સખ્ત કહી શકાય. તમને ખબર છે, બ્રાઝિલની વાત કરીએ, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે ઇન્ડિયા બ્રાઝિલ જોઈન્ટ કમિશનની મિટિંગ યોજાઈ હતી. કેટલામાં નંબરની? તમારે કહેવાનું છે. બ્રાઝિલ છે, એનું કેપિટલ બ્રાઝિલિયા છે. બ્રાઝિલ છે, એના પ્રેસિડેન્ટ છે લુલા દા સિલ્વા અને એની કરન્સી બ્રાઝિલિયન રિયાલ્સ, બરાબર છે, એ યાદ રાખજો. વિશ્વમાં સૌથી વધારે કોફીનું ઉત્પાદન કરતું જે રાષ્ટ્ર, જે દેશ છે તે બ્રાઝિલ છે. રબરનું પણ સૌથી વધારે ઉત્પાદન કરે છે. અને તમને ખબર હોવી જોઈએ કે G20, બરાબર છે, G20 છે, એ G20ની અધ્યક્ષતા અત્યારે બ્રાઝિલ જોડે છે, નવેમ્બર સુધી રહેશે.
અને G20માં નવો એક યુનિયન જોડાયું છે, જેને કહેવાય છે આફ્રિકન યુનિયન, જેમાં 55 દેશો છે. બરાબર? એટલે હવે તમને G20 કોઈ પૂછે, આમ તો G21 કહેવું પડે, તો એમાં શું આવશે? એક તો 19 દેશો છે, એક યુરોપિયન યુનિયન છે, એક આફ્રિકન યુનિયન છે. યુરોપિયન યુનિયનમાં 27 દેશ. ટોટલ દેશો તમને જો ગણતરી આવડતી હોય તો ટોટલ કરીને કમેન્ટમાં લખજો કે કેટલા થાય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar, અને જે ટેલિગ્રામ આઈડી છે અથવા ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા સ્થળે એસોચોમ એન્વાયરમેન્ટ એન્ડ કાર્બન કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું? તો નવી દિલ્હી ખાતે. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે. તો નવી દિલ્હીમાં એસોચેમ એન્વાયરમેન્ટ એન્ડ કાર્બન કોન્ફરન્સ યોજાઈ ગઈ. કેન્દ્રીય પર્યાવરણ રાજ્યમંત્રી કીર્તિ વર્ધનસિંહે આ પરિષદનું ઉદ્ઘાટન કર્યું હતું. કોન્ફરન્સની થીમ હતી 2070 સુધીમાં નેટ ઝીરો હાંસલ કરવા માટે સહયોગી ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવું. ઉદ્ઘાટન સત્રમાં એમણે કહ્યું કે આબોહવા પરિવર્તન એ વૈશ્વિક સમસ્યા બની ગઈ છે, ત્યારે કેન્દ્ર સરકારે તેની અસરોથી દેશને બચાવવા માટે ઘણા પગલાં લીધા છે. આ પરિષદમાં દેશભરના ઉદ્યોગો તેમજ પર્યાવરણ અને સંશોધન સંસ્થાના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. એસોચેમની વાત કરીએ, Associated Chambers of Commerce and Industry of India, 1920માં એની સ્થાપના થઈ હતી. બરાબર છે? ફરીથી એકવાર તમને જણાવી દઉં છું, Associated Chambers of Commerce and Industry of India. તમારે એના પ્રેસિડેન્ટનું નામ શું છે કહેવાનું છે. એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. ઇંગ્લેન્ડના બેટ્સમેન ડેવિડ મલાને નિવૃત્તિની જાહેરાત કરી છે. 37 વર્ષની એમની એજ હતી. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી. મલાન 2023 ઓડીઆઈ વર્લ્ડ કપમાં ઇંગ્લેન્ડ તરફથી રમ્યા હતા. ઇંગ્લેન્ડ માટે 22 ટેસ્ટ, 30 ઓડીઆઈ, 62 T20 મેચો રમ્યા છે અને ઇંગ્લેન્ડના એવા કેટલાક બેટ્સમેનોમાં તેઓ સામેલ છે જેમણે ત્રણે ત્રણ ફોર્મેટમાં સદી ફટકારી હોય. આપણા ભારતીય ક્રિકેટ ટીમમાંથી પણ એક ખેલાડી છે જેમણે નિવૃત્તિ લીધી છે, નામ તમારે જણાવવાનું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયો ખરડો દાખલ કરવા માટે રાજ્યપાલ શ્રીની પૂર્વ મંજૂરી જરૂરી છે? નાણાકીય ખરડો. રાષ્ટ્રપતિ સંસદમાં મહત્તમ કેટલા સભ્યોની નિમણૂક કરી શકે? તો 12. સંસદમાં કીધું છે, જો રાજ્યસભામાં 12, લોકસભામાં 0. પહેલાં લોકસભામાં 2 હતા, પરંતુ એ નીકાળી દીધા છે. નાણાં પંચની રચના કોના દ્વારા કરવામાં આવે? તો રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. સત્યમેવ જયતે શબ્દ કયા ગ્રંથમાંથી લેવામાં આવેલો છે? તો મુંડકોપનિષદમાંથી. લોકસભાનું વિસર્જન કોણ કરી શકે? તો એ રાષ્ટ્રપતિ જ કરી શકે.
હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર નીચેનામાંથી કયું છે? તો વેરાવળ, બરાબર છે, વેરાવળ છે, આ યાદ રાખજો. ઓકે, ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય સ્થળ. ગુજરાતમાં બટાકા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? ડીસામાં. સૌથી વધારે બટાકાનું ઉત્પાદન બનાસકાંઠામાં. ડુંગળીનું પૂછે તો ગોહિલવાડ એટલે કે ભાવનગર. નીચેનામાંથી કઈ નદી કુંવારિકા ગણાય છે? તો તમે જોશો તો બનાસ નદી કુંવારિકા છે, કેમ કે તે કોઈ દરિયાને મળતી નથી, પરંતુ જમીનમાં રણમાં સમાઈ જાય છે. તાપીની દક્ષિણે કઈ પર્વતમાળા શરૂ થાય છે? સહ્યાદ્રી. કયા વિહારધામને દરિયો કિનારો નથી? તો સાપુતારામાં દરિયા કિનારો નથી, હવા ખાવાનું સ્થળ છે. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં 182મી સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની બેઠક યોજાઈ? તો આપણા સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. સેકન્ડ પ્રશ્ન, પેરાલિમ્પિક્સમાં બે ગોલ્ડ મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા એથ્લેટ્સ, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનું છે, આ યાદ રાખજો. અવની લેખારા, 10 મીટર એર રાઇફલ, એમાં તેઓ ગયા વખતે ટોક્યો ઓલિમ્પિકમાં પણ ગોલ્ડ લાવ્યા, આ વખતે પણ ગોલ્ડ લાવ્યા છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, પોષણ સપ્તાહ ભારતમાં દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તો 1થી લઈને 7 સપ્ટેમ્બર અને 1થી 30 સપ્ટેમ્બર આખે આખો મહિનો પોષણ માસ કહેવાય છે. સેકન્ડ પ્રશ્ન છે, વિશ્વ મહાસાગર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 8મી જૂનને કે 8 જૂનના રોજ દર વર્ષે મહાસાગર દિવસ ઉજવવામાં આવે છે. હાલમાં આપણા ઇન્ડિયન એરફોર્સ છે, ભારતીય વાયુસેના છે, એના વાઇસ ચીફ છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, અમરપ્રીત સિંઘ. ચોથો પ્રશ્ન, હાલમાં કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના મંત્રી કોણ છે? જેપી નડ્ડા. ગુજરાતમાં તો ખબર છે ને, ઋષિકેશભાઈ આવે, આ કેન્દ્રના છે. પાંચમો પ્રશ્ન, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે ઇન્ડિયા બ્રાઝિલ જોઈન્ટ કમિશનની બેઠક યોજાઈ, કેટલામાં નંબરની? નવમા નંબરની. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો? એસોચેમ છે, Associated Chambers of Commerce and Industry of India, એના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો સંજય નાયર. સાતમા નંબરનો પ્રશ્ન, રિસન્ટલી ભારતીય ક્રિકેટ ટીમમાંથી જેમણે રિટાયરમેન્ટ લીધું છે, શું નામ છે એમનું? શિખર ધવન. ગબ્બર કહેવાય છે ને, બધા એને કહે છે ગબ્બર, બરાબર, આ યાદ રાખજો.
હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ક્યાંથી દેશના 5 રાજ્યમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલટ પ્રોજેક્ટનો આરંભ કરવામાં આવ્યો? સેકન્ડ પ્રશ્ન, જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. પેરાલિમ્પિક્સ 2024માં મનીષ નરવાલે પુરુષોની 10 મીટર એર પિસ્તોલ SH1 કેટેગરીમાં કયો મેડલ જીત્યો? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં અચૂક લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ આપણે જોયા. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરી લો. તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો બધા મિત્રો જોડે શેર કરો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં. આપણી બે યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar છે અને રાજેશ ભાસ્કર 2, એને જો હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.